આ ગાંધીનગરના સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશન માંથી જોડાયેલી ગાડી છે ત્યારે એની તપાસ અમે કરી રહ્યા હતા પછી એ ગાડીને શોધતા શોધતા આરોપીની બાબતમાં પણ વિકલ્પ થોડીક ધ્યાને આવી ગાડી કબજે કરવામાં આવી ને એ ગાડી કબજે કર્યા પછી એમાંથી એક આરોપીને ને ની એ આરોપી પૂછપરછ દરમિયાન બાકી જે ચાર ત્રણ આરોપી એટલે ટોટલ ચાર આરોપીઓની ની એમાં વિગતો આવી છે આ જે ગુનો detect થયો એના લીધે ઘાટલોડીયા police station નું એક ગુનો રાણીપ police station ના અને સાબરમતી અને ચાંદખેડા ના રાત ની ગઢપુર ના પાંચ ગુનાઓ ઉકેલવામાં આવ્યા છે સાથે સાથે ગાંધીનગર સેક્ટર 21 ને ગાંધીનગર સેક્ટર 7 ત્યાંથી બે વ્હીકલ ચોરી જે છે એ પણ ડિટેક્ટ થવા પામી છે એમાં જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓમાંથી એક જે માસ્ટરમાઇન્ડ છે એ સસ્પાલસિંહ મોફે બાપા તારાસિંહ એ મહારાષ્ટ્રનો વતની છે અને એમના વિરોધમાં ફોટો તો લખ્યા બનાવ દાખલ થયેલા છે જેમાં

એમનો જમાઈ થાય છે બોર્ડર રિલેશનમાં માં એમના વિરોધ પણ કાર્યાધાર ભાવનગર પોલીસ સ્ટેશનમાં માં અને લાઠી પોલીસ સ્ટેશન માં એક ગુનો કાલાવડ પોલીસ સ્ટેશન જામનગર પોલીસ સ્ટેશન આમાં પણ ગુનાઓ દાખલ થયેલા છે અને બીજો આરોપી છે રૂપેન્દ્રસિંહ ઉર્ફે સોનુ ગોમીતસિંહ એ પણ એના વિરુદ્ધમાં પણ અલગ અલગ સરદારનગર અને ડીસી પોલીસ સ્ટેશનમાં માં ગુનાઓ દાખલ થયેલા છે અંદર અલગ અલગ ત્રણ મર્ડરના કેસમાં સજા કાપતા હતા તે દરમિયાન એ લોકોની અંદર રિલેશનશીપ દોસ્તી થઈ અને એના આધારે પછી એ લોકો બહાર નીકળીને આ પ્રકારની જે છે રપોર્ટ જોયો કરવા માટે આરોગ્ય છે આરોગ્ય માંથી એક મુકેદ્ર સિંહ સોનું ગુરવિત એના વેજલપુર નો એક મર્ડર નો કેસ છે એમાં એ સજા કાપતો હતો પછી જે સસમાલ સિંહ છે મહારાષ્ટ્રના એક મર્ડરના કેસમાં સજા કાપતો હતો અને એક બીજો છે મનોજ મોરફે રામચુંદર સોની એ મોચરાજી પોલીસ સ્ટેશનના એક ગુનામાં મર્ડરના ગુનામાં સજા કાપતો હતો આ જે મનોજ કુમાર છે એ સોની નું કામ કરે છે

એક આરોપીના ના આણંદ લઈ ને આવ્યા છે અને બે આરોપીની ધરપકડ અમદાવાદ city માં કરવામાં આવી છે આ પ્રમાણે ટોટલ જે છે સાત ગુનાઓ નો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને recovery માં એમાં મોટા ભાગ ની થઈ છે પછી સસમાન સિંઘ છે એનો ગુનાઈત ઇતિહાસ બે હાજર ચોવીસ માં સયાજી ગાંધી અને સુરત ના પોલીસ સ્ટેશનોમાં ચોરીઓ છે એટલે ત્યાં પણ એમને પકડવાના બાકી છે